હમણાંની વોવ્યા હું કે? હમણાંની વોવ્યા હું કરે?
હમણાંની વોવ્યા તે આ ડોહી બધી ડોહી આ નહીં કરે, આ નહીં કરે, પણ ડોહી કાં તો આ કરી કરીને અમે ધંધો કર્યો, એવો ધંધો કર્યો, ગારના ટોપ ગાંડી મજૂરી કરી.
ગાંડી મજૂરી કરી કે? તમારી વખત દહેજ કેટલું લેતેલા? મતલબ ધાપુ આ દાવો
3000.
3000માં લાડી આવી જતી ને ઘેર.
હા.
કઈ કઈ હું નાંગાન ફુંગા કઈ પડ રહે તેલા.
આમ તો આ ખેતરમાં પડ રહે તેરે ભાઈ, કઈ છે નથી, ખેતરમાં જ પડી રહે. ખેતરમાં તો આ સીતરી બી નહીં જડે, તેમ ઝુરડી નહીં જડે, તેમ કશું નહીં, સడ్ડી બી નહીં જડે.
હા,
હજુ સાંજલા ને ભાલે અમારી જિંદગીમાં ડાહિયા થઈ ગઈ.
તે હમણાંની પોરે હું હું લગાડે બધું?
અન્ય પાવડર લગાડે, લાલી લગાડે, સાંદલા લગાડે.
जय जोहार, जय Adivasi. आज हम जानेंगे मेरी लाइफ के बारे में, जो कि मुझे कैसे बड़ा किया गया और बचपन में मैंने मतलब क्या कष्ट झेले, वो सब बताएंगे मेरी मम्मी और महेश भैया पूछेंगे मेरी मम्मी से।
હા ફૂઈ, હમણ બધા વિડીયો દેખે ને એ લોકો કે તમારી ફેમિલી તમે શું કરો ને તમારી મમ્મી પપ્પા શું કરે ને એવું બધું પૂછે. તે મતલબ અગર તમે મતલબ અભિષેકને કેવી રીતે ઉછેર્યો અને કઈ રીતે તમે કાં કામ કરતેલા ને કેટલી દાઢી આલતેલી એ જરાક બતાડો ને અમારા.
ઘણો ગુજરાતમાં તકલીફ વેઠી. અમારા આઠ સોરા તે આ નાનો સોરો.
હા, તમારી વખત કેટલી હાજરી આલતેલા અભિષેક અનુભૂતિ ની હતા તમે મતલબ અગાડ કેટલી હાજરી આલતેલા?
5 રૂપિયા.
5 રૂપિયા.
હા.
5 રૂપિયામાં કામ કરેલું.
હા.
તો હું એમ કહેવા માંગુ કે મતલબ તેમાં તકલીફ પડતેલી કે હમણાં વધારે તકલીફ પડ રહી?
ખાવા બી નહીં ચડતેલું કે.
ખાવા બી નહીં જડતેલું.
ફિર.
તે તમે કેવી રીતે ઉછેર્યા? મતલબ તમારા કેટલા સોરા?
મારા આઠ સોરા.
8 સોરા. તે તેમાં મતલબ ખાવાની જડતે મતલબ કઈ રીતે ઉછેર્યા, કઈ રીતે શું કરતેલા?
ઘણા વનવાસ કર્યા, એક ટક મળે બીજે ટક હેવા કાઢ્યા.
બરોબર બરોબર. તે મતલબ હાલના તબક્કા મતલબ હમણે સારું કે તેમાં સારું હતું? હમણે ભારી મોંઘવારી, હમણે 1000 રૂપિયાનું બી સામાન નહીં આવે, તો તેમાં બરોબર હતું કે હમણે બરોબર?
હા, તેમાં અનાજ શાક બકાલું બધું ફાયદે હતું એમ.
ફાયદે હતું.
હમ.
બરોબર. અને મતલબ આપણા ખેતરમાં તો આપણે મકી ને કપા ને આવું નાનું મોટી ખેતી કરીને વધારે પૂરતા તક તમે મતલબ બધા સોરણ લઈને કામે મોટો કર્યો હોય ને?
કામે.
શું કામ કરતા?
આ ગાર નાખી નાખીને મોટા કર્યા કે.
એવું ગાર.
હમ. ટોપલા ઉંચકે ઉંચકે મોટા કર્યા.
તે તમારા 8 સોરા રે એમાં અભિષેક બધો હતો?
નાનો.
નાનો. બરોબર બરોબર.
હમ.
તે હમારા મતલબ વિડીયોમાં જેટલા બી હમને દેખે ને કે તમારે મતલબ ઘેર શું કરે તમારા મમ્મી પપ્પાને એવું બધું પૂછે, તે મેં કીધું એક વિડીયો બનાવી. તો મતલબ આ છે અભિષેકની મમ્મી, એ રી કે મતલબ મેં મારા સોરાને મતલબ બહાર કામ કરી કરીને મતલબ મોટા કર્યા. મતલબ આખો દન કામ કરે તો કેટલા 5 રૂપિયા હાલતે ને?
તે 5 રૂપિયા.
5 રૂપિયા હાલતે કે આખો દન કામ કરે. દોસ્તો આવી રીતના અમારા મમ્મી પપ્પાએ અમને મોટા કર્યા. મતલબ નાના થી ને ઘણા લોકો એવા છે કે ખુદના મા બાપને છોડી નાખે ને મતલબ અલગ કરી નાખે. પણ અમે આ સુધી હમું તમને વેલા પાડ્યા?
નહીં નહીં પડે.
અભિષેક તમને વેલા પાડ્યા? આજ સુધી અમે મતલબ કઈ બી પૈસા કમાય તમને કીધું ને કે આટલા પૈસા કમાયા અમે?
કીધું કીધું.
બીજા સોરા એવું નહીં કરતા હોય. ઘણા સોરા મતલબ પોતપોતાના મા બાપ હાથ બજે ને અલગ થઈ જાય. અમે તમને વેલા પડ્યા, ઘણા લોકો કહે કે તમે યુટ્યુબમાં ને ઇન્સ્ટામાં વિડીયો ખાલી ફેશન મારી મારી બનાવો, તમારા મા બાપ ભૂખે મરતા હોય. તમે ભૂખે મારે અમે?
નહીં માર્યા, ઘણો સુખી થયા હમ તો.
હમુ જેરના બી કામ કરે, નાનો 10-5 રૂપિયા કમાય, તમને કીધું ખરું કે અમે મતલબ આતરા હું પૈસા કમાયા છે એમ?
કીધું, કીધું.
હા, તમે મોઢે સાંભળ્યું. અમે જેટલું બી યુટ્યુબ ઇન્સ્ટામાં જે બી પૈસા નાના મોટા કમાય 10-5 રૂપિયા, અમારા ઘેરના પહેલા આલી, પછી હમુ માંગી લઈએ કે અમારા આતરા પૈસા જોઈએ. તો મતલબ ઘણા લોકો તમે કહેતે રહે ને કે તમે આમ તો ખાલી વિડીયો જ બનાવો એમ, પણ અમારી લાઈફ છે ને બહુ કઠિન છે. હમુ હમારા મા બાપે હમને કઈ રીતે મોટા કરે ને એ હમારા મા બાપ જાણે. મતલબ તો તાતા વરહાતમાં નહીં જાણીને બહાર હમુન કામે લીન તઈ મજૂરી કરીને નાના નાના મતલબ પોરેન બી કામે લીને જાય, અહીં કોઈ ધંધો હતો નહીં. તે વખતે 5 રૂપિયામાં દાડી કરતે એટલે ઘણી મોટી વાત. હમણે બૈરો આવે પણ તો બી મતલબ એક દન 300 રૂપિયામાં કામ કરવા મંજૂર નહીં મેં, પણ હું આઠ આઠ પોરિયા કઈ રીતે મોટા કરે કામે ને કામે એ એનું મન જાણે. તેમાં તો મતલબ અહીં કોઈ નિહાળ નહીં કઈ નહીં, ભણતેલા બી નહીં કોઈ પોરે, બધા પોતપોતાના સોરન કામે લઈને આવી જાતલા.
કામે લીના.
પણ તમે દાહોદ ઉતરો કામે તો અત્યારે અહીં સાલીને આવો પછી?
કાંગેડ થા સાલીને આવી કે માથે પોટલા.
7-8 કિલોમીટર હતા.
હા.
અને હમણાં તો રિક્ષા આવે કે ના હેર, ઠેઠ ઘેર ઘેર રિક્ષા આવે. તેમાં બાઇક હાઇક એવું કઈ નહીં હતું કે સાયકલ હતી નહીં, સાયકલ કતીક ભાડો ચડે?
સાયકલ હતી, કઈ કોઈ ના હોય.
તે મતલબ તમારા આઠ સોરા રે, એમાં બધાથી મોટો સોરો?
નવલ.
નવલ, બરોબર. તે આ ફૂઈને આઠ સોરા છે, એમાં બધાથી મોટો નવલ. તે મતલબ તમને કેટલી તકલીફ પડી આ બધાને મોટા કરવામાં?
ઘણી તકલીફ પડી કે.
એક માન લો હવડેથી તે બે સોરા મોટા નહીં થાય કોઈથી, બે સોરા.
અને આજના જમાનાની વોવીનું કહેવા માંગુ, મતલબ તિમત વોવી હતી, તિમત મતલબ ગધેડા જો કામ કરતી અને હમણાંની વોવી આજકાલની કેવી હશે બધી, મતલબ શું કરે?
કશી કરવા મંજૂર નહીં.
આજકાલની વોવી એવી હશે, અમારી બી વોવી આવી ગઈ એમાં કે મતલબ થોડુંક કામ કરે ને આમ તે કે મને દુખે એમ કે એવી વોવી હમણાંની. તીમાની ફૂઈ વખતની વોવી એવી હતી કે એનો ઘેરવાળો બી કદાચ સાકી ગયો ને તેને બી ઉશ્કેલીને ઘેર ના આવ્યું હતું કે નતું?
હતું, હતું.
અને તીમાં મતલબ કોઈ, તીમાં કુવા ને એવું કઈ મને વેહરા કાઢીને પાણી પીતલા?
કોતેડે થું પાણી લાવતેલા.
કોતેડે થું પાણી લાવતેલા. હમારા એરિયાની પરિસ્થિતિ એવી ખરાબ હતી કે હમારે ખુદ પાણી પીવા માટે બી કોતેડામાંથી લાવવું પડતેલું. એવી રીતના હમારા મા બાપે હમુન મોટા કર્યા. તો આજ હમ એહુન કઈ રીતે ભૂલી જાય? ભલે અમે ગમે એટલા આગળ જતા રહીએ, પણ હમ અમારા મા બાપને અલગ નહીં કરીએ. જેવી રીતે ઘણા લોકો એમના ખુદના મા બાપને વૃદ્ધાશ્રમમાં મેલી આવે, હમ એવા માણસ નથી. હમ એક એ Adivasi છે કે અમારા મા બાપને જ્યાં સુધી એમનું મરણ નહીં થાય ત્યાં સુધી અમે એમને સાથે ને સાથે રાખીને ખાવા પીવાથી માંડીને હરેક વસ્તુથી સપોર્ટ કરીએ, એ અમે Adivasi છે. તો અભિષેક, તું પણ શું કહેવા માંગે આપણી પબ્લિકને?
હા, બસ હું તે જ કહેવા માંગુ છું કે મતલબ જ્યાં લગીન મા બાપ એને કઈ અનાથ આશ્રમમાં છોડવામાં નહીં આવે, બાકી તે સહેલે જાહે તે શમશાનમાં, બાકી તો અનાથ આશ્રમમાં બાકી છૂટા કરવા હમારથી છૂટા, બાકી શમશાન સિવાય કઈ તા છૂટા થાય નહીં.
અને ખાસ લાસ્ટ વાત, આપણે એક બીજી વાત, આપણા એરિયાના આ બધા માણસ એ બધા હળી મળીને કામે કામ કરતા ને, ખબર?
હા.
કોઈ ઝઘડા નહીં, કઈ નહીં. આજના જમાનામાં શું થઈ રહ્યું હમણે?
હવડે તો એક ઘેરના ભેળા નહીં જાય ને, હમ તો આખા ફળિયાના ભેળા જાતા એટલે આખા ગામના.
તેમાં મતલબ એકબીજાનો કાંટો કાઢતેલા માણસ, અને હમણે શું કરે?
નહીં કાઢે.
હમણે કાંટા નાખે ને પોતપોતાની એમની વાટીમાં.
હા, કાંટા નાખે.
હમણાંનો સમય ફૂઈનો કેવો છે, ઘણો ખરાબ છે. ભલે તેમાં મજૂરી ઓછી હતી ને બધું, પણ ભાઈ જોગ રહેતેલા એમ બધા મોટો મોટો ગામોના બધા 20, 30, 100 માણસ એવડા બધા ભેગા કામ કરતેલા અને ભેગા એમ ભાઈ જોગ રહેતેલા. અને હમણાંના બે ભાઈ બી ભેગા તૈયાર રહેવાની વાત, બે ભાઈ ભેગા નહીં એને શું કહેવા માંગો? હમણાં કેવી રીતના જમાનો આવી ગયો?
નહીં રે, નહીં રે.
અને એનું કારણ હું, કોણ બજાડે હું?
કોણ બજાડે?
મતલબ એના બૈરા હોય પેલી કે મારો આ ના મારો એમ કરીને બજી પડે ને.
બજાઈ પડે.
તે બે બૈરી મતલબ એની વહુ હારું ઈ જાય, બે ભાઈ બજે અલગ થઈ જાય અને મતલબ બોલે બી નહીં એક એક. હેવો જમાનો આવી ગયો કે નહીં આવી ગયો?
આવી ગયો.
તમારી વખત દહેજ કેટલું લેતેલા? મતલબ ધાપુ આ દાવો?
3000.
3000માં લાડી આવી જતી ને ઘેર?
હા.
અને આપણે જાન જાય તે તઈ રાત્રે કી?
રાત્રે ના.
આખી રાત્રે ને તઈ ખવાડે હું?
હું ખાવ, મક્કીની ઘાટ.
અને બીજું?
બીજું હું?
બોકડું મારે ને?
બોકડું નહીં, આ કોઈ કોઈ લે ને કઈ નાખે.
હા, તેમાં મતલબ એવો જાન હતી આપું જાતા ને તે તઈ લાડીને ઘેર આખી જાન રાત્રે ને મકીની ઘાટ બનાવે અને એક બોકડું ખાવા લે. તો મતલબ એવી રીતના એક સ્વાગત કરતે રહે. હમણાં જાન જાય તો કરિયાટીન ઝઘડા કરવા તૈયાર થાય હમણાંના માણસ. થાય કે નહીં થાય?
થાય.
જાનમાં ઝઘડો થઈ જાય કે નહીં થઈ જાય?
થઈ જાય ને કેતરા મોજમાં જાય ને તેમાં તે હાર ચાલતા જાતે.
અને તેમાં મતલબ આપણે લાડી કી લાડો હોય તેના કેટલા વાના કરતેલા?
પાંચ કરે ને નવ કરે ને.
નવ ને પાંચ. અને હમણે તે લાડીનો એક વાનો હતી નહીં કરે, એકમાં એકદમ સૂપ કરી નાખે, એક રાતમાં હવારી જાન આવી જાય ઢનાઢન.
હાથ ગણે કરે ને
હવારી જાન. તો મતલબ તમારી વખત મોજ કરતે રહે ને માણસ બધા માંદરું વાગતે ને ખાલી?
માંદરું પણ ખાવામાં તકલીફ પડતેલી પણ સુખી રહેતેલી.
સુખી એમ. અને માંદરું તો હોય કે એવું એમ?
હા, માંદરું.
માંદરું ને હણે અને ઢોલકી રે.
હા.
બરોબર. આજના જમાનામાં શું વાગે?
ડીજે જેવું.
અને એના પૈસા કેટલા હોય?
50,000.
આજના જમાનામાં ડીજે વાગે ને 50,000 રૂપિયા. અને તમારે કોઈ માંદલા વાળો ભાડું કેટલું લેતેલો?
હવે તે કઈ ના 1000, 1500 વાળા.
1000 રૂપિયામાં આખો લાડા ને લાડી ને બધું પણી જતું. પણ આજના જમાનામાં એક ડીજે વાળો આવે અને 50,000 રૂપિયા લઈને નાહી જાય. હાચી વાત છે ફૂઈની? તો અમારી આ કહાની એવી છે કે અમે કહેવા માંગીએ છીએ કે આના વીડિયો થ્રુથી જે અભિષેકની માં એ મારી માં એવું નથી કે, પણ એક વસ્તુ ને આગળની લાઈફ બી જાણવી જરૂરી છે કે આપણા મા બાપે કઈ રીતે આપણને મોટા કર્યા છે. ઘણા એવા છોરા રહ્યા, પૈસાવાળા થઈ ગયા તો પોતાના મા બાપ ભલે ને ગમે એ તો ઇન્સલ્ટ કરીને પાન મસાલા ખાઈને ફરે, પણ પોતાના ઘેરની પરિસ્થિતિ નહીં જાણે. પણ હમું એક એવા માણસ છે કે ઘણા લોકો કહે તમારા મા બાપ શું કરતા, તમે અહીં વીડિયો બનાવો, પણ હમું એવા માણસ નથી. અમારી લાઈફ વિશે હું ખબર છે કે શું કરી છે, ગલત રસ્તે નહીં જાય એ હું ખબર છે. એટલા માટે અમારા મા બાપ આદી અમારા પર વિશ્વાસ કરે અને અમે જે બી કામ કર્યું છે, જે બી નાના મોટા થોડા ઘણા પૈસા કમાય અમારા મા બાપને આપ્યા છે અમે. અને હું તમને પણ કહેવા માંગુ છું આ વીડિયો થ્રુથી, તમે ભલે કડિયા કેમ નહીં કરતા હોય, કડિયા કામ કેમ નહીં કરતા હોય, પણ તમારા મા બાપને સુખી રાખજો.
જી જન્મ આલનારી છે, 9 મહિના પેટમાં અને 5 મહિના ઉછેરનારી, એને ખુશ નહીં રાખો ને તે તમને કોઈ ખુશ નહીં રાખે. તમે તકલીફ કરી, તમને ખબર ને?
હા, ઘણી તકલીફ કરી, હા.
આઠ સોરા છે ફૂઈને, આઠ. હમણાંની બહેરને આઠ સોરા થાય ને તો એ ગળવા ખાઈને મરી જાય, ઉછેરા હતી નહીં.
Mahesh bhai, કે પહેલા ટાઈમ પર હમારા ઘેરો મતલબ સોર વધારે આવતેલા.
હા.
એમાં મારી મમ્મીને તમે પૂછી શકો કે સોર મતલબ કે દન રાત આવતેલા, કેટલા વાગ્યાનું મતલબ ઘેરું બંધ થઈ જતેલા, એ તો તમારા હિસાબથી તમે પૂછી.
તે તમારા એરિયામાં મતલબ તીના જમાનામાં સોર આવતેલા એમ કે કેટલા વાગે ઘેર બંધ કરી નાખતા?
આ લાઇટ નહીં હોય, 100 વાગ્યાના બારણા બંધ કરીને હુઈ જવાનું.
હુઈ જવાનું. જાગવાનું, મતલબ ઘેરવાળા હોય જાગે બધા કે સોર કહેતા હમારા ઘરમાં આવીને બોકડા નહીં કાઢ લઈ જાય, હમારું મતલબ નુકસાન નહીં કરે, હારે જાગે. કેમ લાઇટ નહીં હતી ને તેમાં?
લાઇટ નહીં.
દીવો.
દીવો.
એવી જિંદગી જે જીવી ને, આવા મોબાઈલ નહીં મેં, મોબાઈલ બી નહીં મેં ને.
મોબાઈલ.
એની જિંદગી એક એવી હતી ને, એક શાંત જિંદગી હતી. કોઈ ટેન્શન નહીં, કોઈ લોન વાળો નહીં આવે, કોઈ કઈ જ નહીં.
કોઈ નહીં.
અને એક નંબર જિંદગી જીવતી. આ મોબાઈલ બી નહીં મેં ને, લાઇટ બી નહીં મેં, દીવો કરીને અંદર ઘરમાં રહે અને જેટલા બી છોકરા હોય એનું પ્રોત્સાહન પૂરું પાડે અને પછી ટાઈમ આવે તો કામ કરવા બહાર બી જતા રહે, કપાસ વીણવાને. તેમાં મૂળ કપાસ વીણવાના કેટલા હાલતેલા?
કપાસમાં તો મણ મકાઈના 30-35 હજાર, 35 રૂપિયા.
30 રૂપિયા. ચાલો સમજો ને, 30-35 રૂપિયા કીધા. અને આજે 140 થઈ ગયા, પણ તે વખતે ભલે 35 રૂપિયામાં કપા વીણતેલા, પણ તેમાં 5 મણ બી માણસ કપા વીણ લેતેલું. અને હમણે 240 થઈ ગયા, પણ મૂળ કપા નહીં વણે, એવો જમાનો આવી ગયો. શું કહેવા માંગો?
હેવો જમાનો.
કપા જ ખરાબ થઈ ગયા ને?
કપા ખરાબ.
તમારી વખત તમારી બરોબર કપા હોય?
તેમાં અનાજ થતેલું.
નહીં, મતલબ મેં સાંભળ્યું અને મેં દેખ્યું બી છે, આવા આવા જાડા થુડિયા હોય એમ કે, મતલબ હેવો કપા થાતેલો, એક એક ભાગ્યે 1500, 2-2 હજાર મણ કપા થાતેલો.
થતેલો.
અને હમણાં બિચારું દવા સાંટી સાંટી કેહડાથી વાંકી વળી જાય, પણ કપા નહીં થાય. તો
ખાતર ને દવા ને કઈ નહીં.
તેમાં શેઠિયા બી હારા હતા ને, મતલબ પૈસા તમારા હાલતે, ભલે જી બી નકળે.
હારા હતા.
અને હમણાંના શેઠિયા કેવા ખબર? પગાર હતી નહીં આલે ને રગેટ લે માણસ. સેલે 2 લાખ રૂપિયા નકળે તે ભાગ્યા મારી મારીને કુવામાં ટાંગે ને એમ કરે, પેલું ગભરેલું નાહી આવે, એવું થાય કે નહીં થાય?
હા, ભાગ ભાલન રગેટ લે.
એવું છે. તો જૂની લાઈફ જાણવી જરૂરી છે. ખાલી તમે હેન્ડસેટ કરીને સોરીઓ લાલી લગાડીને ફરવાનું કંઈ નહીં મતલબ. તમે તમારા મા બાપ જૂની જીવન કેવી રીતે ગુજાર્યું ને એના વિશે જાણો પહેલા. આ છે અભિષેકની માં, એને એની એક દુઃખ કહાની કીધી કે મેં કઈ રીતે ઉછેર્યા.
હા, એક વસ્તુ કે પહેલા મહેશ હમારા ઘરો આઈ બાજુ હતા, એ ટાઈમ પર હું નહીં હતો, મતલબ હું તે પેદા બી મારો જન્મ બી નહીં થયેલો. એ ટાઈમ પર હમારા ઘરો મતલબ સોરોઈ હળગાવ નાખેલા.
હળગાવ દીધેલા.
હા, સોરોઈ હળગાવ નાખેલા. સોરોઈ હળગાવેલા તેમાં હમારી લગભગ ગાયો કેટલી માં મરી ગયેલી?
ચાર.
ચાર ગાયો મરી ગયેલી, મતલબ જીવતી હળગી ગયેલી અંદરની અંદર ચાર ગાયો.
તે વખતે સોર આવતેલા અને સોરોએ ઘર હળગાવ નાખલા અને એમની ખુદની ચાર ગાયો મરી ગયેલી. તો આવી રીતની જિંદગી જીવતેલા, લાઇટ વગર, પાણી બી કોતેરામાંથી પીને, એવી રીતના ઘણી પરિસ્થિતિ ખરાબ હતી. અને અત્યારે જે બી સારી છે અને અમે પણ એક એવો સમય લાવીશું કે અમારા ઘેરનાને જે તકલીફ હજુ બી પડી રહી ને એ બી નહીં પડવા દે એવો સમય અમે લાવીશું. અને મહેનત અમારી ચાલુ જ છે. અને અમે આ વિડીયો થ્રુથી એમ કહેવા માંગીએ છીએ કે તમે તમારા મા બાપ, તમારી ફેમિલીને ખુશ રાખો, એના બાદ તમે બીજાને ખુશ કરો. હું કેવું, હાચી વાત કે પહેલું કોને ખુશ રાખવું જોઈએ?
મા બાપને.
મતલબ ભગવાન તમોને જ હમો માની, મતલબ જન્મ તમે આપે તમને જ ભગવાન માની.
હા, હમોને.
તમોને ખુશ નહીં રાખી તો ફિર બીજા કોણ ખુશ રાખે હમોન?
તમે હમોન ખુશ નહીં રાખો, તમારું કઈ નહીં થાય.
હા, એટલે એમ કેવું કે આમનું બી એમ કેવું છે કે મા બાપને ખુશ નહીં રાખો, તમારું કઈ નહીં થાય. હાચી વાત છે. હમુન 9 મહિના પેટમાં રાખીને 5 વર્ષ ઉછેર્યા, મતલબ મોટા કર્યા, ગો મોતર ધોઈને.
મોટા કર્યા.
અને તમુન હમુ ખુશ નહીં રાખે તો શું મતલબ?
અત્યારે તે કેવા સિતરા તેમાં કેવું ઓઢવાનું બી નહીં જડે.
અને તેમાં મતલબ સિતરા શું હોય પહેરવાના?
કેવા સિતરા?
તેર?
આ અસલ જાખલે જડે તેની હલી વાળા કે સોરાને પહેરવાની જડે અત્યારે.
આ હુતણા હતા, હુતણા જેન્ટ્સના આ રે.
કેવા હુતણા?
શું હોય, લંગોટ?
હા, કંદોરી બાંધીને.
હે ઉગાડન પુગાડા.
ઉગાડન પુગાડા.
તે વખતે પોરિયાને મતલબ પહેરવા સડ્ડી બી નહીં હોય. ખાલી પોતરી વાળીને હોય, મતલબ એક સડ્ડું એવું હોય ને તે આખું વરસ પહેરવાનું, એમાંથી જોડા પડી જાય એટલે એમ કે?
જોડા પડી જાય તે.
આ જે આપણું પહેરવાનું હોય ને એની અંદર બી જોડા પડતેલા તે વખતે એમ કે?
હા, જોડા પડી જાય.
એવો જમાનો હતો.
ખાવાની તકલીફ પડે તો સિતરા કઈ થાય લાવે?
હાચી વાત. અને તેમાં હું ઓરતેલા, મતલબ ધાન પકવતેલા?
હામલી ને કોદરા ને આ મકી.
મક્કી, બરોબર. કપા બધા વાયું.
કપા વાયો.
તો આ હમારી કહાની છે એક. અભિષેકના ભાઈને ઘરની મતલબ જે બી પરિસ્થિતિ છે એમની માએ વતાડી, ઘણી મોટી વાત છે. અને અમે સાથે જ છે હરદમ. અમે મતલબ ગમે ત્યાં અમારા મા બાપને અમે ખુશ જ રાખે છે. કઈ બી બોલે, જે બી 10-5 રૂપિયા કમાઈ ઘરે આપીએ છે, તમે પણ આપો. અને અભિષેકભાઈ બી કહે તમને.
એક ટાઈમ પર દોસ્તો, અમે લોકો જાકી માન લો હતા, ઘણા એવા ગરીબમાં હતા, ઘણી ગરીબ સ્થિતિ હતી. અમારે ઘર કઈ નહીં હતું, મતલબ કઈ નહીં હતી. પછી એક મતલબ મારા જે મોટા ભાઈ છે, થોડી ઘણી કમાણી, મતલબ કમાતા થયા, તો પછી એ કમાવા ગયા તો થોડું ઘણું ઘરમાં મતલબ ખાવા વગેરે ફેર આવવા માંડ્યું. જે સ્થિતિ તે ટાઈમ પર તો વધારે ખરાબ હતી. એ ટાઈમ પર તો મતલબ કે માન લો કે મારા મમ્મી પપ્પા પછી પડી જાય ને યાર, કામ કરતા કરતા તો કેટલું કામ કરે એ લોકો. એ ટાઈમ પર પછી મારા ભાઈ કામ કરે એવો થાય, એના પછી કામ કર્યું થોડું ઘણું. તો બીજા એવા લોકો હજી સુધી જાણે છે કે અમે કેવી સ્થિતિ ગુજારી છે. આ ભાભી જાય, ભાભી અહીંયા આવો.
હા, હમારી બીજી ફૂઈ આવી. ઓ ફૂઈ, તારી જાન કાં આવેલી?
હા, બા, હું પછાડી. હા, તે આઈને ખાલી બા ભાઈ.
સાલ હે.
તો એ આ રહી હમારી ફૂઈ છે. ફૂઈ, પછી આપણા સીમન કુવામાં તમારી વખત કેવી જિંદગી હતી, કેવી રીતે જીવતેલા?
કેવી જિંદગી હે માર, તેમાં સીતરું ની જડે, કઈ ની જડે, કઈ ખાવાના દી જડે ની.
રોટલો એક ટાઈમ?
રોટલો એક ટાઈમ મારો.
એ બરોબર. અને સીતરા જડે કે?
સીતરું બી ની જડે. એક જ સીતરું ઓઢવાનું હોય.
તો આ હમારી ફૂઈ છે, અમારા ગામની છે, પણ એહુની એક કહાની ભાળે ને હમને આંસુ બી આવી જાય છે. આજના જમાનામાં ગોજામાં ખટ્ટો રૂપિયા રે, પણ મા બાપને ખુશ નહીં રાખી રે.
ખુશ નહીં રાખી રે.
તમારી વખત ભલે પૈસા નહીં રહે, પણ સોરા અસર રાખતે રે ને તમે?
હા, રાખતેલા ભાઈ.
અડધી એવી કહાની મને આ છે કે હમારી એક ભાભી થાય છે, અડધી એવી કહાની મને મતલબ એને જણાવેલી કે મતલબ તમે આવી રીત રહેતેલા, આવી રીત. તો ભાભી, હમો પેલા મતલબ કઈ કઈ હું નાંગાન પુંગા કઈ પડ રહેતેલા?
હમ તો ખેતરમાં પડ રહેતેલા ભાઈ, કઈ છે નથી, ખેતરમાં પડી રહે. ખેતરમાં તો આ સીતરી બી નહીં જડે, તેમ ઝુરડી નહીં જડે, તેમ કશું નહીં, સડ્ડી બી નહીં જડે.
વાહ, દેખો, એવો જમાનો હતો કે તે વખતે સીતરા ની જડે ને કઈ નહીં. એક જૂની વાત કરે ને તો હમને બી આંખમાંથી આંસુ આવી જાય, કેમ કે હમે જે જિંદગી હમણાં જીવી રહ્યા છે ને એ સારી છે. એહુની વખત એહુની જિંદગી જીવે ને, એહુના સોરા કઈ રીતે પાળવાના, સોરન ખાવા લે તે ઈ રી જાય, સોરન સીતરું લે તે ઈ રી જાય ને આ સીતરું લે સોરન રી જાય, એવો જમાનો હતો. તો એવા જમાનાની અંદર અમારા મા બાપે હમુન મોટા કર્યા, ઘણી મોટી વાત કહેવાય.
અને
તેમાં પરિસ્થિતિ ઘણી ખરાબ હતી ને?
ઘણી ખરાબ હતી ભાઈ રે. એવું તે આ અત્યારની પબ્લિકમાં કેતરું હોય.
હમણાંની વહુ શું કે? હમણાંની વહુ શું કરે?
ઓ ડોહે બઠે, ડોહે આ નહીં કરે, આ નહીં કરે, પણ ડોહે કાં તો આ કરી કરીને હમે ધંધો કર્યા, એવો ધંધો કર્યો.
ગાંડી મજૂરી કરી કે?
ગાંડી મજૂરી કરી.
અને બરાબર, તમારા મા બાપ હતા એને તમે વેલા પાડ્યા?
તો ના ભાઈ, વેલા
તમે દુઃખ પાડી તમારા હાહુ હાર?
નહીં પાડે.
અને હમણાંની વહુ પાડે કે નથી પાડતી?
પાડે, પાડે.
પણ આમ તે તાના મારવા મંડી જાય.
હા,
આ મારી હાહુ તેમ કરે ને તાના મારે, પણ તમારી વખત એવું હતું કે 4 વાગ્યાની બહાર પાણી ઘેર મળી આવે કોતેડામાં તો.
લઈ આવે, લઈ આવે.
4 વાગે તો રોટલા થઈ જાય.
થઈ જાય.
અને ખેતરમાં જે બી કામ કરી અને થોડીક વાર બહીને કામ કર્યા જ કરતી રહ્યો. અને હમણાં બહેરે તે જરીક કામ કરે અને કુલા માંડીને બહી જાય ને રડવા માંડે, આપણે કંઈક કહીએ અને તાના મારે, રીહી નાહી જાય એના બાને ઘેર. કરે કે નહીં કરે?
હા, કરે, કરે.
તમારી વખત હારો બી તમે મારતેલો કે નહીં મારતેલો?
મારે, મારે.
મતલબ મેં મારા ઘેરની વાત સાંભળી મળી કે મારો ડાહબા હતો, મારા બાપાનો ડાહબા, એ બહુ કામ નહીં કરે તે મારતો બી નહીં, એને ઘેર બી મોકલી દીધો. હેતરો પેલી કરી દેલો. અને હમણાં જરીક હારો કે તે રીહી નાહી જાય, બા મન મારી મારે હારે એવું કરે, કરે કે નહીં કરે?
કરે, કરે.
હમે તો ઘેર દળી દેણો એમ.
અને હા, એક બીજી વાત, હા, હાલની વાત કરું કે અમે લોકો દહીણું ગાંગરડી દળાવા જાય, પણ આ લોકો તાબુ દળીને ખાતલા ઘટીમાં. દાળ બી તરત ભળે, દહીણું બી તરત ભળે. ત્યાં લોટ દળી અને ખાવાનું બનાવતેલા, તરત બનાવતેલા ને? અને આપણે આ સોકા રાંધી ભાત ઇન ખાંડીને કરતેલા.
ખાંડીને, ખાંડીને.
તી જે ખાંડણી આમાં ખાંડીને ખાતેલા ને એનો ફેહરો આવે ને પીવાનો કંઈક અલગ મજા હતો. હમણે હમ ગાંગેડી દળાવા જાય એનું કઈ ફેફરો જ બી નહીં આવે.
કઈ નહીં આવે.
ઘણી જૂની કહાની છે દોસ્તો. જે આ રે ખાતેલા ને તાબુ ખાવાનું ખાતેલા, કઈ બી કરો. અને એની વખત જિંદગી હું જીવી ઘણી ખરાબ જીવી પણ.
અને Mahesh bhai, કે ઈયા એવો હતો કે એવું લગભગ એક વાટકી, એક એક વાટકી ખાલી લો પેલું હી હાલતેલા, એ હું હાલતેલા ભાભી?
જુવાર ને
જુવારની રાબડી ઘોળીને રે.
એક એક વાટકી એમાં તો પાછા વેંસી વેંસીને ખાતેલા ને બધા.
વેસી વાસી ને આ ડડિયા થાય તે તેનું ખાંડી ખાંડીને ભટુર બનાવે, ભટુર બનાવીને ત્યારે હવે રાબડી ઘોળી આલે બા હોતી હમ ખાઈ.
મતલબ તમુ હાવ સાલ એક બીજી વાત ચાલ, તમારા લગ્ન થાય પણ તમારી જે ઉંમર હતી, તમારો 3 કે 4 કે વરણ હતા, તેમાં કેવો એરિયો હતો અને કેવી રીતના રહેતેલા લોકો, તમારી જિંદગી કેવી છે ભાઈ?
કે જિંદગી હા તેમાં તે
તમારા મા બાપે તમને કેવી રીતે ઉછેર્યા? ચાલ હમું તમે ઉછેર્યા પણ તમારા મા બાપે તમને કેવી રીતે ઉછેર્યા?
ઘણા દુખી ઉછેર્યા.
ઘણી દુખી ઉછેર્યા મારો ભાઈ, તો રેવા દે ની અમને તકલીફ એવી હતી, અમને સીતરી ની જડે મારો બા લાકડા વેચીને જુવાર લાવે તેને રાબડી ઘોળીને પીવડાવે.
બરોબર બરોબર. તમારા બાપા તો મતલબ તીમત હજુ એરા પડતી રહે ને સાલે તમે થોડીક લગ્ન કરીને થોડું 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 કામે જવા થાય, પણ તમારા મા બાપ રે તમને કેવી રીતે ઉછેર્યા?
ઘણા દુઃખ કરી હે.
ગાંગેડી કોઈક વાર જાતા કે મહિનામાં જાતા કે વરમ?
એ તો મહિનામાં, દોઢ મહિના.
તમુ રે તમારા બાપ જ જાતા, મતલબ સામાન લેવા કોઈ બી થોડું ઘણું 2 રૂપિયા લઈને જાતા હોય કે તેમાં 2 રૂપિયા સામાન આવી જતો ને?
પંજાન પાવલા.
પાવલા, હા, દાહકુ.
દાકુ એ લઈને જાતા.
અને હમણાં એને ખબર બી નહીં મેં દાહકુ હું હમે દેખ્યું, હમ આજે ઉંમરે અમે પણ અમે દેખ્યું બધું દાહકુ હાન કહેવાય. અને તે વખતે એવું કરતે ને કે ગામમાં ભેગા થાય બધા ઢોલકું વગાડીને ભેગા થાય એવું કરતે ને.
કરતે કરતે.
આ ફુઈરી અમારા ગામની છે, એની આજ કહાની સાંભળીને અમને મતલબ અહીંયા એટલું દુઃખ થઈ રહ્યું છે ને, અમે આ વિડીયો વ્યૂ કમાવાની પણ એક કહાની, અમારા મા બાપ, અમારા બાપ દાદા કઈ રીતે જિંદગી જીવતેલા અમારા Adivasi સમાજની અંદર, ટ્રાઇબલ એરિયાની અંદર. આ લોકો ભલે ભૂકે મરતેલા પણ છે ને કોઈ દન ભેગા રહેતેલા, આમ ઝઘડા નહીં કરતેલા. હાવના માણસ શું કરે, ઝઘડા કરે કે નહીં કરે?
હા, ના ઝઘડા કરે.
કદાચ તમને કઈ કીધું, તમે મને ડાંગોડો લી મને માર દે.
ને હમ તે એક થાળી ખાધો, એક એક ના હાથમાં તો કટકું મળે તો પણ કટકું ખાતો હોય તેના હાથમાં તો હાથકીને ખાધું હું.
બરોબર.
હા.
તો આ વિડીયોની અંદર તમે એક જાણો, આ બે સ્ત્રી છે, અમારી માં સમાન છે, અમારી માં, એ લોકોની વેદના સમજો, એ વખતે કઈ રીતે જિંદગી જીવતેલા વિચાર કરો તમે એમ. અને આ નાની પોરી આવી ગઈ, આવના ચિત્ર જડી રહેતા આવી તમુ હતી તેમાં તમુ હું પહેરતી લ્યો?
હમને તે સડી હતી.
ના ના, હાચી વાત છે. એમ કેવું છે કે આવી ઉંમર હતી ફૂઈની, તેમાં એ નાંગા ફરતેલા, સడ్ડી બી નહીં હતી. એ શરમની વાત નથી, આ શરમની વાત નથી. આ જે વાત છે સત્ય વાત છે. જે ફૂઈ આવી હતી ને તેમાં ફૂઈનું ચિત્ર પહેરવાની હતા ઉગાડા.
ઉગાડા પણ જડે તેર પહેરે કે મળે નહીં.
વિચાર કરો તમે, વિચાર. અને આજકાલના મતલબ કેટલી જોડ લાવે મહિના?
મહિના સોરીઓ બે ચાર પૈસા, પાંચ પાંચ સો સો.
સોરા સોરીઓ? તો હંધે માર ચિત્ર નહીં, મેં લાલી નહીં, મેં એમ કે તમે લાલી લગાડતેલ્યો?
એમ કે. ના, હજુ સાંદલા ને ભાલે અમારી જિંદગીમાં.
તે હમણાંની પોરે તો હું લગાડે બધું?
હમણે પાવડર લગાડે, લાલી લગાડે, સાંદલા લગાડે.
અને તાંતે રહી જાય ને આપણે કઈ કેવા જાય ત્યારે ઉદાળ નાહી જાય કેમ?
તે ઉદાળ નાહી.
પાસે થઈ જાય કે મારી માઈ દુઃખ પાડી ત્યારે હું ઉદાળ નાહી આવ્યો કે નહીં કે હાજર
કે.
તમારી વખત સોરીઓ મતલબ બા જ્યાં પણાય ત્યાં પડતેલી, હાચી વાત કે ખોટી વાત?
એ તો જ્યાં પણાવે ત્યાં.
તમારો કાળો હોય કે ધોળો હોય લાડો?
કાળો હોય કે ધોળો હોય.
પણ તમારો બા નક્કી કરે ત્યાં જ પરણવાનું ને?
ત્યાં જ પરણવાનું.
અને હમણાંની સોરી શું કરે?
હા, ગમે ત્યાં જાય.
જ્યાં ગમે ત્યાં જાય.
એમની મરજીમાં પણ નાહી જાય કેમ? નહીં જવાનું ત્યાંથી નાહી જાય.
ત્યાં જાય. નહીં જવાનું એમ કે ત્યાં જ જાય.
અને તમારી વખત ઘોરું, તમે નાની નાની હતી તેમાં તમારા ઘોરું હાના હતા, લાકડાના હતા કે ભાગડા?
પાહે પાહે લાકડા હસે લાગે.
ભાગડા ભરેલા હતા.
હા.
ભરેલા.
પછી ધીરે ધીરે માટીના બનાય કેમ? જય જોહાર, જય Adivasi દોસ્તો. દોસ્તો, અભિષેકની માય મારી માં, મારી માય અભિષેકની. પણ એક તમે આ વિડીયોની અંદર શું જાણવા મળ્યું તમને મને જરા જણાવજો ને. અને તમને જો આવો વિડીયો સારા લાગતા હોય તો અમને કહેતા રહેજો, અમે અમારા Adivasi સમાજની હિસ્ટ્રી તમને આપણા સમાજની બતાવતા રહીશું. પણ તમે આ વિડીયોની અંદર જાણવા શું મળ્યું એ તમે અમને જરા કહેજો. અને જે વિડીયો બનાવ્યો છે અમે એટલા માટે બનાવ્યો કે અમારા મા બાપ જિંદગીભર હમારી સાથ રહે. અને અમને તો એટલું ગર્વ થાય છે કે મમ્મી પપ્પા મરવા નહીં જોઈએ, પણ એક જે એની આયુષ પૂરી થાય ત્યારે મૃત્યુ તો બધાનું આવે છે, આયા છે તો જવાનું પણ છે, એટલે એ તો ચાલતું રહેવાનું. પણ જે અમારી બે ફૂઈ બેઠેલી એમની વેદના તમે સાંભળી હશે. અને વિડીયો સારો લાગ્યો તો તમારા દોસ્તોમાં શેર કરજો. અને આપણા અભિષેકભાઈની ચેનલ પર આવા નવા વિડીયો અમે કઈ બી કોશિશ કરીશું અને લાવતા રહીશું. આપણી જૂની હિસ્ટોરી તમને બતાવતા રહીશું અને જૂના આપણે કઈ રીતના રહેતેલા, આપણી જાતરથી માંડીને હરેક વિડીયો તમને બતાવું. એના વિશે અભિષેકભાઈ બે શબ્દ કહે.
બસ આવી સ્થિતિ તમને મતલબ જાણવા મળે આ ચેનલને બસ સબસ્ક્રાઇબ કરી રાખજો. અને તમે એક વાત કે આપણે જે આપણા Adivasi સમાજના લોકોને શેર કરજો જેમ બને તેમ. તો જય જોહાર, જય Adivasi.
અને હાલની વહુઓ ખાસ વિડીયો દેખે, જે નવી પણીને આવી હોય હોળી, એ વિડીયો આ દેખજો. જે અમારી મા બાપે કેટલી તકલીફ કરેલી એ તમને જાણવા મળશે. હમણાંની વહુએ પણ ઘૂમટા આતરા કે ઘાલે અને ફૂઈ એનું કહેતેલી કે આવા ઘૂમટા ઘાલવાના. અહીં બધા.
મહેશ, બીજી વાત કે હવડેની જે વહુઓ છે એ તો ખાલી 60, 50 ની માન લો કે 40-45 વર્ષ પછી તે કામ કરવાનું બી અને અત્યારની તો હજી સુધી કામ કરે છે.
બંધ કરી દે. જે અમારા 70 વર્ષની બી બાબીઓ રહ્યો, એ બી અત્યારે ડુંગરમાંથી ભારા લાવે છે. એ વિડીયો મારી ઇન્સ્ટા આઈડી મેં નાખ્યો હતો. એમની તાકાત દેખો તમે ખાલી. અને હમણાંની વહુ તો એક પાટું મારે તો મરી જાય એવી હો.
આમ તો હાડકા
અમારી, હું વાત કરી તમે?
આમ તો એક થાપુલ મારતા હાડકા ભાંગી જાય.
હા, ચાલો મળીએ અને આવો વિડીયો અમારો બીજો આવશે બહુ બહુ જલ્દી. તમે આના વિડીયોને સપોર્ટ કરજો
અને આગળ શેર કરજો, કેમ કે બધા લોકોને ખબર પડે. અને હમે તમે કમેન્ટ કરજો કે આવી રીતના વિડીયો અમે તમારી આગળ
લાવતા રહીશું. અને તમે સપોર્ટ કરશો તો જ અમને સફળતા મળશે. એટલે તમે આ વિડીયોને જેટલું બને એટલું શેર કરજો. જય જોહાર, જય Adivasi.